શાપિત હવેલી.
રહસ્યમય આમંત્રણ. નિલય એ અમદાવાદથી આવ્યો હતો. એને ગામની શાંતિ ગમી હતી. તેના મિત્ર રવિએ એને પોતાના ખેડા ગામમાં એક જૂની હવેલી બતાવવાનું નિમંત્રણ આપ્યું હતું. તારાવાળી હવેલી. કહેવાતું હતું કે એ હવેલીમાં કોઈ રહી શકતું નથી. જે જાય એ પાછું નહીં આવે. નિલય એને ભૂત-પ્રેતમાં માનતો ન હતો, એ ખુલ્લી આંખે હકીકત જોવા માંગતો હતો. રવિએ વારંવાર મનાવ્યું, પણ નિલયે હવેલી જવાનું ઠરાવ્યું. હવેલીની અંદર અંધારું પડી ગયું. પવનની સીટી અને રૂંધાતા ઝાડ, બધું જ ભયભીત કરનારું હતું. હવેલીની બહાર ગામવાળા બેચેન હતા. કોઈએ કહ્યું, "તમે એ દરવાજો ખોલશો તો શાપ જાગી જશે." નિલય તો ઊંડે જતો ગયો. દીવાલે જૂના ચિત્રો હતા. એક રાણીનું ચિત્ર ખાસ ભયંકર લાગતું હતું. આંખો જેવી જોઈ રહી હોય એવું લાગતું હતું. હવે ગેટ પછડાયો અને દરવાજો બંધ. રવિ બહાર જ રહી ગયો હતો. નિલય એકલો અંદર હતો. રાત્રિના 1 વાગે. હમણાં જ ઘંટડી વાગી. ઘરમાંથી અવાજ આવ્યા, "તમે કેમ આવ્યા મારા રાજમાં?" નિલય ગભરાઈને દેખે છે, એ રાની એ ચિત્રમાંથી બહાર આવી હતી. શ્વેત કપડાં, ખૂનાની આંખો અને બ્લડ રેડ તિલક. "આ હવેલીમાં હું હજુ જીવતી છું. શાપની ગાંઠે બંધાઈ ગઈ છું. જે પણ અંદર આવે છે એ હવે બહાર જઈ શકે નહીં." નિલય ભાંગી પડે છે. પણ દરવાજો બંધ. પણ દરવાજો બંધ. બારી બંધ. એક સોજો સુસવાટો અને પછી અંધારું. ગામનો રહસ્યમય ભેદ. ગામના બુઝુર્ગ કહે છે કે વર્ષો પહેલાં આ રાણી તારાવતી પોતાના પતિનો વિશ્વાસ તોડીને જાદુગરીમાં લાગી પડી હતી. એણે અમર થવાની કાળી વિદ્યા કરી હતી. પણ એ વિધિ પૂર્ણ કર્યા પહેલાં ગામવાળાઓએ એને જીવતી જળાવી દીધી. પણ મૃત્યુ પહેલાં એણે શ્રાપ મૂક્યો, "મારું શરણ લેનાર ક્યારેય જીવી શકે નહીં. હવેલીમાં પ્રવેશ કરનાર દરેક આત્મા એના શાપથી કેદ થઈ જાય છે." નિલયનું પરિણામ. રાત્રિ જાય છે, સવાર થાય છે. ગામવાળા હવેલી પાસે જાય છે. દરવાજો ખુલે છે, પણ અંદર કોઈ નથી. નિલય ગુમ. પછી લોકો હવે કહે છે કે એ રાણીના ચિત્રમાં હવે નિલય પણ જરૂર આવે છે. એવું લાગે છે કે રાણીની સાથે ચિત્રમાં કેદ થઈ ગયો હોય. રાત્રે એ હવેલીથી પસાર થશો તો દુઃખી અવાજ સંભળાશે, "મારે બહાર જવું છે, એ ખોટી હતી, મદદ કરો." વાર્તાની શીખ: શરીરથી નહીં, પણ આત્માથી અવાજો ગૂંજે છે, જેના શાપો ખરેખર હોઈ શકે છે. દરેક દરવાજો ખુલવો જોઈએ એવું નહીં હોય.